નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ઉંડેરા વિસ્તારમાં અમે આવી પહોંચ્યા છે અને ઉંડેરા વિસ્તારમાં શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આજે 500થી વધુ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે.
ભારત માતા કી વંદે, વંદે, વંદે.
મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે, જે નાના બાળકો છે તે અત્યારે અહીંયા પહોંચ્યા છે.
1 થી 4 ધોરણ વાળા કયા છે? આંગળી અદ્ધર કરો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન છે તે શ્રીરંગ રાજેશ આયરે દ્વારા કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 9 વિસ્તારમાં આવેલું ઉંડેરા વિસ્તારમાં અત્યારે નોટબુક વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે.
પછી 5 થી 10, 10મા ધોરણ વાળા કેટલા છે?
તમામ જે બાળકોમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે.
10મા ધોરણ, ધોરણ 10 વાળા, ધોરણ 10 વાળા કેટલા છે? ચલો, 80%ની ઉપર કોણ છે? 80%ની ઉપર, 80%ની ઉપર. અરે વાહ, બોલો, અમારા ગામમાં પણ હવે 90% વાળા કેટલા છે? 90%. ઓય, ખાલી ખાલી આંગળી અંદર ના કર. આજો કઈ નહીં. હવે 80% વાળા, આપણે ઉંડેરા ગામનું નામ રોશન કરવાનું છે. આપણે 90% લાવવાના ને 80% અટકવાનું નહીં, 100% લાવવાના.
હાલ મોટી સંખ્યામાં અહીંયા આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના જે વાલીઓ છે તેઓ પણ અત્યારે અહીંયા ઉંડેરા વિસ્તારમાં મા પાર્ટી પ્લોટ ખાતે જે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેમાં પહોંચ્યા છે.
તમે લાવશો ને બધા? 1 થી 4 ધોરણ વાળા આજથી નક્કી કરી લો કે મારે 100% લાવવાના છે. આપણે બોર્ડ પર લખી દેવાનું કે હું 10મા ધોરણમાં 100% લાવીશ, બરાબર ને?
જે વિદ્યાર્થીઓ છે, 500થી વધુ વિદ્યાર્થીઓને આજે શિક્ષણ ક્ષેત્રમાં તેઓને આગળ વધારવા માટે શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જે આજે નોટબુક વિતરણ છે તે કરવામાં આવ્યું છે.
આપણે બળતણ બનવાનું છે, એન્જિનિયર બનવાનું છે. સૌથી પહેલા તો આજના દિવસે
મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, સાથે અહીંયા તેઓ ઉપસ્થિત રહ્યા છે અને જે આ નોટબુક વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે.
સૌ નાના નાના બાળકોને વંદન કરું છું. સાથે સાથે દરેક મા બાપને પણ વંદન કરું છું કે પોતાના દીકરાઓ માટે ભણવા માટે પોતે ઇનિશિયલી લઈને પોતે પણ અહીંયા હાજર રહ્યા છો.
હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે તમામ જે વિદ્યાર્થીઓ છે જે અહીંયા ભેગા થયા છે, તમામ જે વિદ્યાર્થીઓના ચહેરા પર એક સ્મિત છે તે જોવા મળી રહ્યું છે અને તેઓને આ ભણતરમાં
અને સાથે સાથે આ ગામના દરેક વડીલો કોઈ રાજકીય રીતે નહીં પણ એક પારિવારિક રીતે શ્રીરંગ કે અમે લોકો દરેક કાર્યક્રમો કરતા હોઈએ છીએ.
કામ આવે તે માટે
એમાં ઉંડેરા ગામના બધા જ લોકો અહીં તો આ ગામ એટલા માટે સૌથી વધારે ગમે છે કે અહીંયા બધા જ લોકો સાથે રહીને, અહીં કોઈ હિન્દુ નથી, કોઈ મુસલમાન નથી, કોઈ પટેલ નથી, કોઈ દરબાર નથી, બધા જ લોકો ભેગા થઈ અને એક સાથે આવા કાર્યક્રમો જ્યારે થતા હોય ત્યારે સૌ માટે.
શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આજે ચોપડા વિતરણનું કાર્યક્રમ અત્યારે ઉંડેરા વિસ્તારમાં કરવામાં આવી રહ્યું છે.
અને આ ગામમાં જ્યારે ફાર્મનું નામ પણ માં જ હોય, કારણ કે માના બધા જ દીકરા હોતા હોય છે. તો આ ફાર્મના મા નામનું નામ આપનાર, કારણ કે મને સૌથી વહાલું નામ એ છે મા. આ મા નામ માટે મેં ખૂબ લડેલો અને મા નામ આજે આપણે ગોત્રીમાં અપાયું. આજે આ જ મા નામના નામથી આપણે અહીંયા ફાર્મમાં જ્યારે આપણે વેચીએ છીએ તો હું હિતેશભાઈ, આ ફાર્મના ઓનર, બધા જ લોકોને હું વંદન કરું છું અને એમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે વડીલોને પણ ખૂબ ખૂબ આભાર. અને એની સાથે દરેક યુવાનો, અમે દરેક સોસાયટીઓમાં જઈને 5 ફોર્મ, 10 ફોર્મ, 5 ફોર્મ, 10 ફોર્મ કરીને જે બી જરૂરિયાત આખા Vadodara શહેરમાં નહીં, આખા Gujarat માં નહીં, પણ હિન્દુસ્તાનમાં આપણી એક જ સંસ્થા એવી છે સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ, કે જે જન્મથી મરણ સુધી બધી જ સેવાઓ કરતી આવી છે. કારણ કે તમે જુઓ છો કે નોટબુક કદાચ કોઈ લોકો 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા રાહત દરે મળે, પણ ઘરે ઘરે જઈને નોટબુક વેચવાનું આ કામ કોઈ નાનું નથી. અને એમાં પણ આખા Vadodara શહેરમાં આપણો વોર્ડ નંબર 9માં સૌથી વધારે, એટલે 1 લાખ કરતા પણ વધારે નોટબુકો આપણે ઘરે ઘરે જઈને આપી રહ્યા છે. એટલે તમને ખબર હોય કે મમ્મી પપ્પા એક નોટબુક લાવે તો એક નોટબુકની કિંમત 30-30 રૂપિયા, 35-35 રૂપિયા હોય છે. એટલે આ તમને જે નોટબુક આપે બહુ સાચી રીતે તમે વાપરજો, બરાબર ને? એક એક નોટબુક તમને 1 થી 4 ધોરણ વાળા નોટબુક આપીશું, 5મા ધોરણથી 10મા ધોરણ વાળા ચોપડા આપીશું. પણ આ જ રીતના તમારા બધા જ કાર્યક્રમો, ખાસ કરીને આપણે મેહુલભાઈ અને અમારા નૈનાબેન બધી જ સોસાયટીઓમાં જઈને સાયકલ લઈને ફરતા હોય છે અને તમારા માટે આ અમારી છોકરી બાકી, આ અમારા છોકરા બાકી, આ અમારે પવિત્ર યાત્રામાં જવું છે, તો સૌથી વધારે બસો પણ ઉંડેરામાંથી જ જાય છે. અને ઉંડેરાના લોકો ખૂબ શાંતિથી બધી જ રીતના અમને સપોર્ટ કરે છે. ત્યારે પણ અમે જોયું છે કે કદાચ અમને મોડું થાય, વધતું થાય, ઘટતું થાય, વધારે થાય, ત્યારે પણ કોઈ કકળાટ નહીં અને એકદમ શાંતિ રીતે તમે અમને સપોર્ટ કરો છો, એટલે અમને પણ તમારી જોડે એ રીતનું રહેવાનું મજા આવે છે. કારણ કે અમે જે પણ કરીએ છીએ એ આ સમાજ માટે છે. અને એમાં પણ અમારા જ્યારે કાર્યકર્તાઓ આ ફક્ત કોઈ રાજેશ આયરે કે શ્રીરંગ આયરે નથી કરતા, અહીં સમગ્ર ઉંડેરા ગામના બધા યુવાનો હોય, બહેનો હોય, તમારા સોસાયટીમાં રહેતા આગેવાનો હોય, બધા ભેગા થઈને કરે છે. હવે આ નોટબુક કાર્યક્રમ હમણાં બધાને નોટ આપીશું એટલે પતી જશે. પછી આપણે ભણવાનું જ બધાએ. પછી 10 દિવસ પછી શું આવશે? શું આવશે? પરીક્ષા કે ગૌરી વ્રત આવશે? ગૌરી વ્રતમાં કોને કોને પિક્ચર જોવા આવવાનું? કઈ નહીં, છોકરીઓને અમે પિક્ચર જોવા લઈ જઈશું અને છોકરાઓને અમે ક્રિકેટની કીટ આપીશું.
તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે.
છોકરાઓ પિક્ચર અમે નહીં જવા દેતા અંદર. આપણે છોકરાઓને નહીં જવા દેતા પિક્ચરમાં. હું પણ નથી જતો, બરાબર ને? હું બી બહાર જ ઉભો રહ્યો છું. તમારા બધા ગૌરીવ્રતના જેને જેને આવવાનું છે બધાએ મેહુલભાઈ, નયનાબેનને તમારા બધાના ફોર્મ આપશે. ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરવાથી અમને ખબર પડશે કે કઈ છોકરી કઈ બસમાં આવે છે, કયા સીટ નંબર પર બેસે છે. તમારું બધું જ ધ્યાન રાખવામાં આવે છે, બરાબર ને? ગૌરીવ્રત આવશે, આના પછી આપણું આજે તમારા ચોપડા, પછી ગૌરી વ્રત, પછી આપણે એના પછી શું હવે કાંઈ નહીં, શ્રીરંગભાઈ માટે આપણે રાખીશું કે છે. તો હવે 5 મિનિટમાં આપણે આપણો કાર્યક્રમ છે. દરેક લોકોએ પોતપોતાના ફોર્મ રાખવાના છે. કદાચ કોઈ બાકી રહી ગયું હશે તો મેહુલભાઈ ને નયનાબેન, કાલનો દિવસ છે, પછી નોટબુક વિતરણ બંધ, કારણ કે આપણે પ્રેસમાં બી નોટ છાપવાની બંધ થઈ ગઈ છે. એટલે જે બાકી રહી ગયા હોય, આજે સાંજ સુધી ફોર્મ બાકી હોય તો અહીંયા કહેજો. જય સાંઈનાથ.
ભારત માતા કી. કરીને નથી આવેલા, બધા નાસ્તો કરીને નહીં આયા લાગે, અવાજ નથી આવતો. ભારત માતા કી. આજના આપણા નોટબુક કાર્યક્રમની અંદર સૌપ્રથમ તો આવેલા તમામ મારા નાના ભાઈ બહેનો, સાથે ગામના આવેલા માતાઓ બહેનો અને ખાસ કરીને હંમેશા જેમનો મારી જોડે સપોર્ટ હોય છે એવા મારા તમામ યુવા ભાઈઓ અને હંમેશા જેમનો મારી પર આશીર્વાદ હોય છે મારા ગામના વડીલો, કે જેમના થકી આ ઉંડેરા ગામની અંદર ઘણા એવા સેવાના કામ કરવા માટે હંમેશા આપ તરફથી મળતા મને સુઝાવ હોય છે, આપ તરફથી મળતા સૂચનો હોય છે અને કંઈ પણ જગ્યાએ ખાડો પણ નાનો પડી ગયો હોય કે વરસાદનું પાણી પણ ભરાતું હોય તો તમે તરત મારું ધ્યાન દોરો છો અને પોતાના સમજીને મને આપ સૂચન કરો છો કે શ્રીરંગભાઈ, આ કામ તો કરવું જ પડશે, આ ફળિયાની અંદર ગટર ઉભરાય છે તો આ કામ કરવું જ પડશે, કે આ ફળિયામાં પાણી નથી આવતું તો પાણીનું ટેન્કર મોકલવું જ પડશે. તો આપના એ જ વિશ્વાસ પર હંમેશા મને કામ કરવાનું પ્રોત્સાહન મળતું હોય છે. એટલે હું હંમેશા કહેતો હોઉં છું કે હું મારો સૌથી વધારે સમય, જ્યારે હું પહેલી વખત જ્યારે ચૂંટણી લડતો હતો તો કદાચ કોઈ લોકો એવું કહેતા હતા કે આ તો ક્યાં ગામની અંદર સમય આપશે, આ તો આપણા ગામના નથી, એવું લોકો કહેતા હતા. પણ કોઈને એવું લાગે છે હું ગામનો નથી એવું? એટલે હું મારું ગામ સમજીને મારા 24 કલાકની અંદરથી હંમેશા દિવસના 2 કલાક હું ઉંડેરા ગામને જ ફાળવતો હોઉં છું અને હંમેશા આપને કહેતો આવ્યો છું કે હું પણ ગામનો એક તમારો દીકરો છું, તમારો ભાઈ છું. આ મારા બધા બી મિત્રો છે એમને સૌથી વધારે મારો સમય આપતો હોઉં છું. એટલે તમને ક્યારે પણ કશું લાગે તો તમારા સમજીને મને કહેજો, હું તમારું હંમેશા કામ કરીશ. સાથે જેવી રીતે મારા પિતાશ્રીએ કીધું, રાજેશભાઈ આયરે, કે જન્મથી લઈને મૃત્યુ સુધીના તમામ કાર્યો સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી થાય છે. તો જે નાની બાળાઓ જ્યારે જન્મે તો તેની કન્યા સમૃદ્ધિ યોજના કરી અને કન્યા સમૃદ્ધિ યોજનાની અંદરથી સૌ પ્રથમ તમામ જે એકાઉન્ટ ખોલાવાના કાર્યો જ્યારે કર્યા હતા 2022માં, તો એ આ બાળાઓનું જે રજીસ્ટ્રેશન થાય, તેમના ખાતા ખુલે તેની યોજના અમારા માધ્યમથી શરૂ કરવામાં આવી હતી. જ્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રીએ સૂચન કર્યું કે આપણે કન્યા સમૃદ્ધિ યોજના તેમના દ્વારા ડિક્લેર કરવામાં આવી અને સૌ પ્રથમ સૌથી વધારે સંખ્યાની અંદર આપણે કન્યા સમૃદ્ધિ યોજના કરી. એવી જ રીતે વાત આવી કે હમણાં 10 દિવસ પછી ગૌરી વ્રતનો કાર્યક્રમ આવે છે, તો તમામ બાળાઓને પણ અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ કે તેમને અમારે ઓફિસ પર આવીને ફોર્મ ભરવાનું અને જેથી ફોર્મ ભરશો તો અમારા ધ્યાનમાં રહેશે કે કેટલી સંખ્યા છે, એટલે અમે ફોર્મ આપની જોડે ભરાવતા હોઈએ છીએ. સાથે ત્યારબાદ મારા યુવા ભાઈઓનો એક તહેવાર ને જે સૌથી મહત્વનો તહેવાર, જ્યારે બે તહેવારો નજીક આવે છે, તો આપણે પહેલા એક વખત જ્યારે રૂબી સર્કલ પર જન્માષ્ટમીનો કાર્યક્રમ કર્યો તો એવો ફરીથી કરીએ ને, મટકી ફોડનો કાર્યક્રમ કરીએ ને પાછો આ વખતે બધા આવશો ને તમે ભાઈઓ? આપણી તૈયારી કરી? એટલે આ વખતે પણ આપણે જન્માષ્ટમીનો કાર્યક્રમ પાછો આપણે રૂબી સર્કલ પર કરવાના છે આ વખતે. એટલે મહારાષ્ટ્રની જે મટકી ફોડો આવે છે અને મોટો થર બનાવીને, મોટા માળ બનાવીને ઉપર મટકી ચડતા હોય છે, તો આજે આપણે જન્માષ્ટમીનો પણ કાર્યક્રમ રૂબી સર્કલે કરવાના છે. સાથે એવી જ રીતે ગણપતિ બાપાનો બી તહેવાર આવે છે. ગણપતિ બાપા બી આવવાના ને, કેમ કે 17મી તારીખે જન્માષ્ટમી તો 27 તારીખે ગણપતિ બાપા. તેવી રીતે આપણે વાતે ગાતે ગામની અંદર બધા જ ભાઈઓ આપણે ગણપતિ ગઈ વખતની જેમ જોરે શોરે લાવવાના છે. નવરાત્રીનો પણ કાર્યક્રમ અમે બધા વડીલો સાથે બેસીને અમે નક્કી કરીશું અને જો ગામમાં બી કોઈ સારી નવરાત્રી થાય તેનું આયોજન પણ આપણે આ વખતે કરાવીશું. હિતેશભાઈ કઈ ગયા? હિતેશભાઈ, કેવું આ વખતે નવરાત્રી કરાવીશું ને? એટલે સારી જગ્યા શોધીને અમે આ વખતે નવરાત્રી પણ ગામની અંદર સારું આયોજન થાય એવી નવરાત્રીનો પણ કાર્યક્રમ ગોઠવીશું. એટલે આજનો આ દિવસ આપ સૌ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા. આપણે ટૂંક જ સમયની અંદર નોટબુક વિતરણનો કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છે. સાથે આપ સૌનો આટલો બધો પ્રેમ જે હંમેશા અમને સકારાત્મક કામો કરવા માટે પૂરા આપો છો, તો આપ સૌનો પણ અમે ખૂબ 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 આભાર માનીએ છીએ. એવી જ રીતે કોઈનું કોઈ ચૂંટણી હજુ કાઢવાનું બાકી હોય કે આયુષ્માન કાર્ડ, વયોવંદના કાર્ડ કોઈનું કાઢવાનું બાકી હોય.
જે બેસે એને નોટબુક આપવામાં આવશે.
મારે શાંતિ રાખજો. 1થી 5 ધોરણના નોટબુક છે અને 5થી 10 ચોપડો આપવામાં આવશે.
સારંગપુરવાળા હનુમાન દાદા, સારંગપુરવાળા હનુમાન દાદા, તન કષ્ટ હરો તરે હારા, તમે કષ્ટ ભંજન કે વારા, તન કષ્ટ હરો તરે હારા, તમે કષ્ટ ભંજન કે વારા. હે હનુમાન રે મંદરમાં બહુ બડ દુઃખ હરનારા, સારંગપુરવાળા હનુમાન દાદા, સારંગપુરવાળા હનુમાન દાદા. ભૂત પ્રેત પુરા મને ભાવે, ડાકિન ચાકરી મને ભાવે, ભૂત પ્રેત પુરા મને ભાવે, ડાકિન ચાકરી મને ભાવે. તવ હાથ વગે મને દાદા, સંકટ સૌના વિરામ પાવે. તવ હાથ વગે મને દાદા, સંકટ સૌના વિરામ પાવે. તમે બચાવ્યા અનંત જનને, તમે બચાવ્યા અનંત જનને, હનુમાન દાદા, સારંગપુરવાળા હનુમાન દાદા.
આને કહેવાય બલબુદ્ધિ કે દાતા, એટલે જે બળ અને બુદ્ધિનો દાતા કહેવાય એવા હનુમાન દાદાનો જયારે એક આવો દીકરો પોતે મોડે આવું કરે, એટલા માટે તો ઉંડેરાના હનુમાનજીના આશીર્વાદ એટલે જ છે કે આવા દીકરાઓના મોઢે પણ આવો પાઠ હોય.
આ નાના જે બાળક છે હનુમાનજીની ધૂન કરી.
તો ફરી એકવાર આ છોકરાઓ માટે આપણે જોરદાર તાળીઓ વગાડીએ. આપણે આ છોકરાને પાછી એક ડઝન અને નોટબુક વધારાના તારા માટે. જોરદાર ફરી વાર તાળી.
જે નોટબુક વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં જે બાળકો છે તે અહીંયા નોટબુક વિતરણમાં તેઓ પહોંચ્યા છે. આપણી સાથે અહીંયા નાના બાળકો છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે બેટા, નોટબુક લેવા આવ્યા છો, મળી નોટબુક? શું કહેશો, આજે નોટબુક વિતરણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? હનુમાનજીનું કંઈક ગાયું હતું? શું ગાયું?
સારંગપુરે વાળા હનુમાન દાદા.
હાલ જે રીતના તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓમાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે અને આ તમામ જે વિદ્યાર્થીઓ છે અહીંયા આજે નોટબુક વિતરણ માટે આવ્યા છે. આપણી સાથે વિદ્યાર્થીની છે, તેમની સાથે વાત કરી. શું કહેશો, આજે નોટબુક વિતરણમાં આવ્યા છો તમે?
હા. હા, બહુ સારું લાગ્યું કે રાજેશ આયરે બધાને ચોપડા આપ્યા. જે લોકો પાસે, જે લોકોનો વર્ગ, મતલબ જે વર્ગવાળા નાના છે એમની પાસે પૈસા ના હોય તો એમને માટે બહુ પ્રાઉડ ફીલની વાત છે કે એ લોકોને ચોપડા મળ્યા એટલા.
કયા ધોરણમાં અભ્યાસ કરો છો તમે?
હા.
તમે કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
અત્યારે મેં ટ્વેલ્થમાં છું, 12th commerce, Parmar Aditi Bhupendrabhai.
શું કહેશો, આજે આ નોટબુક વિતરણ થયું?
આ વિતરણ સારું લાગ્યું છે. અમને બધાને ચોપડા આપ્યા છે. નાના ધોરણને નાની બુક આપી છે, મોટા ધોરણવાળાને મોટી બુક આપી છે. આ સારું લાગ્યું છે.
તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓમાં એક ખુશી છે તે જોવા મળી રહી છે અને તમામ જે આ 1થી 12 ધોરણના જે વિદ્યાર્થીઓને જે નોટબુક વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ
બસ, નીચે બેસી જાઓ. છોકરાઓ, તમે પણ નીચે બેસી જાઓ. નીચે બેસી જાઓ. તમે બેસી જાઓ, શાંતિથી રહો. બસ. હા, બેસી બેસી જાઓ. હલો.
હાલ જે રીતના આપણી સાથે અહીંયા જે લોકો છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો, આજે શ્રીરંગ રાજેશ આયરે દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવી રહ્યું છે, બાળકોના ભવિષ્યને લઈને ચિંતા કરી રહ્યા છે?
આજે ઉંડેરા ગામ ખાતે જે રીતે શ્રીરંગ આયરે, રાજેશ આયરે અને શ્રી સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે પણ આયોજન કરવામાં આવ્યું છે, એ ખૂબ સારું આયોજન છે. અને એ તરફથી પબ્લિકને અને જે ગરીબ વ્યક્તિ હોય, જેમને ચોપડા લાવવામાં તકલીફ પડતી હોય, જે દરેક કાર્યમાં આગળ હોય, એ માટે એમને સારું એક કાર્ય કર્યું છે. એ જોઈને બીજા પણ કાર્ય કરશે એવો મને ઉપદેશ લાગી રહ્યો છે અને એ તરફથી એમને હું આભાર માનું છું.
બાળકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
અનેરો ઉત્સાહ તો એમને દર વખત હોય છે, કેમ કે ઘણી વાર એ કાર્યો કરતા રહે છે. હરેક મહિને કાર્ય એમનું હોતું જ રહે છે. અહીંયા આગળ અહીંયા ને આખા વોર્ડ નંબર 9માં કંઈક ને કંઈક કાર્ય કરતા જ રહે છે. એના લીધે બી થોડુંક સારું દેખાય એમને.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા જે લોકો છે તેમની સાથે આપણે વાત કરી છે અને જે રાજેશ આયરની જે આ કામગીરી છે તેને બિરદાવી રહ્યા છે અને હર હંમેશ જે વોર્ડ નંબર 9 વિસ્તારમાં જે સેવાકીય કાર્ય કરતા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આજે નોટબુક વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ આપણી સાથે અહીંયા
ભારત માતા કી. બીજા 10 જણને આપીને પછી બધાને આપીશું, બરાબર? અને હમણાં કીધું એવું, જે લોકો ફોર્મ હાથમાં છે એમને નોટબુક મળશે. જ્યાં સુધી નોટબુક આપશે નહીં ત્યાં સુધી ફોર્મ કોઈને પણ આપતા નહીં, આજુમાં નહીં, બાજુમાં નહીં, અમને પણ નહીં. અમે નોટબુક આપીશું ત્યારે જ અમને ફોર્મ આપવાનું, બરાબર ને?
હાલ આપણી સાથે રાજેશભાઈ છે, તેમની સાથે વાત કરીએ. જી ભાઈ, વિદ્યાનું એક દાન છે તે આ વિદ્યાર્થીઓમાં પીરસવામાં આવી રહ્યું છે?
સમગ્ર Vadodara શહેર અંદર ભારતીય જનતા પાર્ટી, ખાસ કરીને વોર્ડ નંબર 9ની અંદર તમે જોઈ રહ્યા છો કે 1 લાખ કરતાં વધારે નોટબુકનો જે અભિગમ થયો છે. આજે તમે જુઓ છો કે ઉંડેરા ગામના હજારેક વિદ્યાર્થીઓને આજે નોટબુક વિતરણનો કાર્યક્રમ છે. કોઈ પણ માણસે પોતાનું માર્કશીટ લઈને આવે, કારણ કે આજે મોંઘવારીના જમાનામાં મધ્યમ વર્ગના લોકોને જ્યારે વિદ્યાર્થીઓને ભણવા માટે ન હોતી, એટલે સાઈનાથ એજ્યુકેશન એ જન્મથી માંડીને મરણ સુધીની કોઈ પણ હોય, ગણપતિ હોય, નવરાત્રિ હોય, જન્માષ્ટમી હોય, એજ્યુકેશન હોય, ક્રિકેટની કીટ હોય, પાણી હોય, ગટર હોય, ડ્રેનેજ હોય, લોકો અમે સમર્પિત રહીને જ્યારે લોકોના કામ કરતા હોય છે. આજે ખૂબ મોટી સંખ્યામાં દરેક સોસાયટીઓમાંથી પણ આજે બૂથ નંબર 1થી અમે શરૂઆત કરેલી છે, જે ઉંડેરા અમારું બૂથ નંબર 1 છે. આવી રીતના અમારા 80-80 બૂથમાં અમે ઘરે ઘરે જઈને જે રીતના સરકાર આપના દ્વારે છે એવી રીતના શ્રીરંગ આયરે, રાજેશ આયરે આપના દ્વારે આવીને આપના વિદ્યાર્થીઓને કોઈ પણ, પહેલાં અમે વિકલાંગો છે, વિધવાઓ છે, છૂટાછેડા એ લોકોને આપતા હતા. હવે દરેક વિદ્યાર્થીઓને અમે આપવાનું શરૂ કર્યું છે. એટલે 1 લાખથી વધારે નોટબુકો અને 20થી 25 હજાર વિદ્યાર્થીઓને વોર્ડ નંબર 9માં તેમજ આખા Vadodara શહેરમાં દિવ્યાંગો છે, વિકલાંગો છે, છૂટાછેડા એ લોકોને આપ્યા. આજે ડોર ટુ ડોર લોકોને આપી રહ્યા છે. તો શ્રીરંગ અને સમગ્ર સાઈનાથ એજ્યુકેશનની ટીમ આજે તમે જોઈ રહ્યા છે કે ઉંડેરા ગામના અમારા દરેક પગલામાંથી ઉંડેરાના અમારા દરેક યુવાનો આજે મા ફાર્મ છે, જે મા ફાર્મ અમારા તમે જોઈ રહ્યા છો કે મા ફાર્મ અમારા મેહુલભાઈ હશે, હિતેશભાઈ હશે, નૈનાબેન હશે, અહીં સમગ્ર યુવાનોની ટીમે પોતે લોકોની પાસેથી ફોર્મ ભરાવડાયા છે. અને આ ફોર્મમાં કંઈ જ નથી, ફક્ત એક રિઝલ્ટ લઈ અને આધાર કાર્ડ લઈને એ લોકોની કોપી લઈને દરેકને 6 6 ચોપડાઓ, નોટબુકો, 6 ચોપડા, 6 નોટબુક એવી રીતના આપવામાં આવે છે. તો વોર્ડ નંબર 9માં જે પણ બાકી હોય એ લોકોએ પોતાના સોસાયટીના ફોર્મ અમારા ઓફિસ પરથી લઈ લેવાના છે. આ જ રીતના હવે સાંજે અમે અમૃતનગર, વ્રજભૂમિ, વૈકુંઠ બધી ગયા 6 વાગે, 7 વાગે, 8 વાગે આવી રીતનો અમારો 15થી 20 દિવસનો કાર્યક્રમ ડોર ટુ ડોર લોકોને જઈને ચોપડા અને નોટબુક આપવાનો છે. તો બધા સોસાયટીના દરેક આજે ઉંડેરા ગામના તમામ લોકોના અમે આભાર માનીએ છીએ. ખાસ કરીને મા ફાર્મના અમારા હિતેશભાઈને પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ચોક્કસથી દર્શક મિત્રો, તમામ જે અહીંયા લોકો છે તેઓનો એક સહયોગ છે તે પણ મળી રહ્યો છે.
અત્યારે આપણી સાથે શ્રીરંગભાઈ છે, આપણે તેમની સાથે વાત કરીએ. જી શ્રીરંગભાઈ, સુંદર આયોજન, વિદ્યાર્થીઓને ભવિષ્યની ચિંતા તમે કરી રહ્યા છો.
આજરોજ અમારા ઉંડેરા એટલે કે મારા મત વિસ્તારની અંદર આવેલું ઉંડેરા ગામ ખાતે આજના દિવસે નિઃશુલ્ક નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. જેવી રીતે અમારા જ માધ્યમથી જે પ્રણ લેવામાં આવ્યો કે 15,000 એટલે કે 1 લાખ કરતાં પણ વધારે નોટબુકનું વિતરણ અમે કરીશું અને એ નોટબુક વિતરણના કાર્યક્રમની અંદર આજના દિવસે અમે ઉંડેરા ગામની અંદર આવ્યા છે. તમામ જે ગામ ફળિયા તેમજ સોસાયટીવાળા વિસ્તાર છે, પરાવાળો વિસ્તાર છે, એ લોકોને એકત્ર કરીને આજના દિવસે નોટબુક વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. જે પણ સોસાયટી હજુ નોટબુક વિતરણના આ કાર્યક્રમમાં જોડાવા માટે બાકી હોય તો અમારા કાર્યાલય પર સોસાયટીના પ્રમુખ અથવા તો સોસાયટીના અગ્રણી, ભજન મંડળના પ્રમુખ અથવા તો ગણપતિ મંડળના પ્રમુખ, આ કોઈ પણ આવીને સોસાયટીના રજિસ્ટ્રેશન કરાવી એમનું ફોર્મ લઈ જઈ શકે છે. તમે ફોર્મ લઈ જશો ત્યારબાદ અમે આપની સોસાયટી સુધીને આવીશું અને ત્યાં આગળ આવીને અમે આવી જ રીતે નોટબુક વિતરણનો કાર્યક્રમ કરીશું, જેથી વિસ્તારના જે તમામ જે બાળકો છે તેમને એક ભણવાના હેતુથી તે ભણી ગણીને આગળ વધે અને જેવી રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી એજ્યુકેશનને રિલેટેડ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશનના માધ્યમથી લોકોને જોડવા માટેના પ્રયત્નો કરતા હોય તો અમારા માધ્યમથી ફૂલ અને ફૂલની પાંખડી સમાન આ નોટબુક વિતરણનો કાર્યક્રમનો દરેક ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર આવેલી સોસાયટીઓ તરફ અમે નોટબુક વિતરણના આવા કાર્યક્રમ કરવા જવાના છે.
જી, આભાર શ્રીરંગભાઈ, અમારી સાથે જોડાવા બદલ. જે રીતના મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે તે અહીંયા આવ્યા છે ને જે આ હાલ આપણી સાથે લક્ષ્મીશભાઈ છે, આપણે તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, આજે આ ભગીરથ કાર્યમાં તમે આવ્યા છો, જોડાયા છો?
શ્રીરંગભાઈ અને રાજેશભાઈ દ્વારા એમના સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ આ એક સુંદર અને સમાજ ઉપયોગી કામ આજે એવું કહી શકાય કે ભારત સક્ષમ બન્યું છે એની પાછળનું એક મહત્ત્વનું જે પાસું છે એ શિક્ષણ છે. જેટલો શિક્ષણનો વ્યાપ વધે એટલો સમાજ સુસંસ્કૃત, સુસંગઠિત અને સ્વાવલંબી બનતો હોય છે. એમાં એવું કહેવાય કે જેમ શ્રી રામ ભગવાને લંકા પર ચડાઈ કરી અને એમાં જે ખિસકોલીનું સ્વરૂપે જે યોગદાન આપ્યું હતું અને જે રામાયણમાં સોનાના લેખે લખાયું હતું, એ જ પ્રકારે આ ચોપડા વિતરણનો કાર્યક્રમ એ માણસના, વ્યક્તિના જીવનના ઘડતરમાં અને એના વિકાસમાં એ આ ખિસકોલીરૂપ જે ભગીરથ કાર્ય છે એ બદલ હું શ્રીરંગભાઈ અને રાજેશભાઈને બિરદાવું છું.
જી સાહેબ, કહેવાય છે કે બધામાં ભાગ પડતો હોય છે, શિક્ષણ જો આપણામાં હોય તો એમાં કોઈનો ભાગ નહીં હોતો.
દરેકમાં ભાગ પડી શકે છે, સંપત્તિમાં ભાગ પડી શકે છે કે દેવું હોય તો એમાં પણ ભાગ પડી શકે છે, પણ જે એવું કહી શકાય કે જ્ઞાનમાં કોઈ ભાગ નથી પડી શકતો. અને આપણે ઘણા ભૂતકાળમાં એવા કિસ્સાઓ જોયેલા છે કે જે પોતાના જ્ઞાનના બળ પર, અને હમણાંનું લેટેસ્ટ ઉદાહરણ એવું કહી શકાય કે શુભાંશુ જે છે આપણો દીકરો લખનૌનો, જે આજે સ્પેસ સ્ટેશન પર પહોંચ્યો છે, એ ફક્ત ને ફક્ત પોતાના જ્ઞાન, બુદ્ધિ અને ભણતરના કારણે પહોંચ્યો છે. અને આપણે એવી આશા રાખીએ કે આમાંથી પણ આપણા બાળકો આ સ્પેસ સ્ટેશન અથવા તો પોતપોતાની સિદ્ધિઓ એ સાબિત કરે, સ્થાપિત કરે અને Gujarat અને દેશનું નામ ગૌરવપૂર્ણ કરે.
જી સાહેબ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા બદલ. ને જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે તે અહીંયા પહોંચ્યા છે અને તેમના દ્વારા આજે જે નોટબુક વિતરણનો જે લાવો છે તે તેમના દ્વારા લેવામાં આવી રહ્યો છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિદ્ધાર્થ, Spark Today News, Vadodara.